જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે કાર્તિક માસ મહાત્મયની કથાનો ભાગ સાતમો કરીએ. શ્રી સશિપ્ત સ્કંદ પુરાણ, વૈષ્ણવ ખંડ, કાર્તિક માસ મહાત્મય, ત્રયોદશીથી લઈને દીપાવલી સુધીના ઉત્સવ કર્મનું વર્ણન. બ્રહ્માજી કહે છે, કાર્તિક કૃષ્ણ ત્રયોદશીએ પ્રાતઃકાળે દાંતણ કરીને સ્નાન કરવું અને ત્રિરાત્રિ વ્રતનો નિયમ લઈને ભગવાન ગોવિંદના ભજનમાં તત્પર રહેવું તથા આ વ્રતના અંતમાં ગોવર્ધનોત્સવ મનાવવો. ત્રયોદશી ત્રણ મુહૂર્તથી વધારે હોય તો તે આ વ્રતમાં લઈ શકાય. ત્રયોદશી ત્રણ મુહૂર્તથી વધારે હોય તો તે આ વ્રતમાં લઈ શકાય છે, પરંતુ તિથિનો વેદ હોવો દોષ નથી. કાર્તિકના કૃષ્ણ પક્ષમાં ત્રયોદશીના પ્રદોષકાળમાં યમરાજને માટે દીપ અને નૈવેદ્ય સમર્પિત કરવાથી અપમૃત્યુનો નાશ થાય છે. એક દિવસ યમદૂતોએ યમરાજને કહ્યું, હે પ્રભુ, આવા મહોત્સવના અવસર પર જે રીતે જીવ પોતાના જીવથી વિયુક્ત ન થાય તેવો ઉપાય અમને કહી સંભળાવો. યમરાજાએ કહ્યું, કાર્તિક કૃષ્ણા ત્રયોદશીએ દર વર્ષે પ્રદોષકાળમાં જે પોતાના ઘરના દરવાજા પર નીચેના મંત્ર સાથે ઉત્તમ દીવા આપે છે તે અપમૃત્યુને પ્રાપ્ત થવા છતાં પણ અહીં લઈ આવવાને યોગ્ય નથી. તે મંત્ર આ પ્રમાણે છે. મૃત્યુના પાશદંડાભ્યામ કાલેન ચ મયા સહ ત્રયોદશ્યામ દીપદાનાંત સૂર્યજઃ પ્રિયતામિતિ. ત્રયોદશીએ દીપદાન કરવાથી મૃત્યુ, પાશદંડ, કાળ અને લક્ષ્મીની સાથે સૂર્યનંદન યમ પ્રસન્ન થાવ. આ મંત્રથી જે પોતાના દ્વાર પર ઉત્સવમાં દીપદાન કરે છે તેને અપમૃત્યુનો ભય રહેતો નથી. દીપાવલી પહેલાંની ચતુર્દશીએ તેલમાં લક્ષ્મી અને જળમાં ગંગા નિવાસ કરે છે. જે તે દિવસે પ્રાતઃકાળે સ્નાન કરે છે તે યમલોક જતો નથી. નરક ભયનો નાશ કરવા માટે સ્નાન કરતા વચ્ચે અપામાર્ગ અધેડોને માથા પર ગુમાવવો. ત્રણ વાર મંત્ર બોલીને ત્રણ વાર ગુમાવવો જોઈએ. મંત્ર આ પ્રમાણે છે. સીતાલોષ્ઠ સમાયુક્ત સંકટ કદલાવિત હર પાપમ પામાર્ગ ભ્રામ્યમાણઃ પુનઃ પુનઃ. ખેડેલા ખેતરના ઢેફાથી યુક્ત અને કાંટાવાળા પાંદડાથી સુશોભિત અપામાર્ગ, તમે વાર વાર ગુમાવવાથી મારા પાપોને હરી લો. આમ કહીને માથા પર અપામાર્ગ ફેરવવો. સ્નાન કરીને ભીના વસ્ત્રથી મૃત્યુના પુત્રરૂપ બે કૂતરાને દીપદાન આપવું. તે સમયે આ મંત્ર બોલવો.
સુનકો શ્યામ શવલોમ ભ્રાતરો યમસેવકો તુષ્ટો શ્યાતામ ચતુર્દશ્યામ દીપદાનેન મૃત્યુંજો. કાળા અને કાબર ચિત્રા રંગના બે શ્વાન જે મૃત્યુના પુત્ર યમરાજના સેવક તથા પરસ્પર ભાઈ છે, ચતુર્દશીએ દીપદાન કરવાથી મારા પર પ્રસન્ન થાઓ. પછી સ્નાનાંગત તર્પણ કર્યા પછી ચૌદ યમોનું તર્પણ કરવું, જેમના નામ મંત્ર આ પ્રમાણે છે. યમાય ધર્મરાજાય મૃત્યુવે ચાંતકાય ચ વૈવસ્વતાય કાલાય સર્વભૂત શશાય ચ ઔદુંબરાય દંધનાય નીલાય પરમશ્રેષ્ઠિને વૃકોદરાય ચિત્રાય ચિત્રગુપ્તાય તે નમઃ. આ ચૌદ નામ મંત્ર છે. આ બધા નામોના અંતમાં નમઃ પદ જોડીને બોલવું અને એક એક મંત્રની ત્રણ ત્રણ વાર કહીને તલ મિશ્રિત જળની ત્રણ ત્રણ અંજલિઓ આપવી. યમરાજનું તર્પણ યજ્ઞોપવીતને જમણા ખભા પર કે ડાબા ખભા પર રાખીને પણ કરી શકાય છે, કેમ કે યમરાજ દેવતા અને પિતર બંને પદો પર સ્થિત છે, તેથી તેમનામાં ઉભયરૂપતા છે. જેના પિતા જીવિત હોય તે પણ યમ અને ભીષ્મને માટે તર્પણ કરી શકે છે. કાર્તિક કૃષ્ણ ચતુર્દશીએ જો અમાવસ્યા હોય અને તેમાં સ્વાતિ નક્ષત્રનો યોગ હોય તો તે જ દિવસે દીપાવલી મનાય છે. તે દિવસથી આરંભ કરીને ત્રણ દિવસ સુધી દીપોત્સવી કરવી જોઈએ, કેમ કે એકવાર રાજા બલિએ ભગવાન પાસે એવું વરદાન માંગ્યું હતું કે કપટથી વામન રૂપ ધારણ કરનારા આપને મેં ભૂમિદાન કર્યું છે અને આપ તેને ત્રણ દિવસમાં ત્રણ પગ દ્વારા માપી લીધી છે, તેથી આજથી લઈને ત્રણ દિવસ સુધી દર વર્ષે પૃથ્વી પર મારું રાજ્ય રહે. તે સમયે જે મનુષ્ય દીપદાન કરે તેના ઘરમાં તમારા પત્ની લક્ષ્મી સ્થિર થઈને રહે. દૈત્યરાજ બલિને ભગવાન વિષ્ણુએ ચૌદસથી લઈને ત્રણ દિવસનું રાજ્ય આપ્યું છે, તેથી આ ત્રણ દિવસોમાં અહીં સર્વત્ર મહોત્સવ કરવો જોઈએ. ચતુર્દશીએ રાત્રે દેવી મહારાત્રિનો પ્રાદુર્ભાવ થયો છે, તેથી શક્તિ પૂજા પરાયણ પુરુષોએ ચતુર્દશીનો ઉત્સવ અવશ્ય કરવો જોઈએ. ભગવાન સૂર્ય તુલા રાશિમાં સ્થિત થવાથી ચતુર્દશી અને અમાવસ્યાની સંધ્યા સમયે મનુષ્યએ હાલમાં ઉલ્કા મશાલ લઈને પિતૃઓને માર્ગદર્શન કરાવવું. કાર્તક માસમાં ચતુર્દશી વગેરે ત્રણ તિથિઓ દીપદાન વગેરે કાર્યોમાં ગ્રહણ કરવા યોગ્ય છે. જો આ ત્રણ તિથિઓ સગવકાળથી સૂર્યોદયથી સવારે ગાયો ચરવા જાય ત્યાં સુધી પહેલાં જ સમાપ્ત થઈ જતી હોય તો દીપદાન વગેરેના કાર્યોમાં આમને આગળની તિથિ સાથે જ ગ્રહણ કરવી જોઈએ. ત્યાર પછી અમાવસ્યાની સવારે સ્નાન કરીને ભક્તિપૂર્વક દેવતાઓ અને પિતૃઓની પૂજા અને તેમને પ્રણામ કરવા. પછી દહીં, દૂધ તથા ઘી વગેરેથી પાર્વણ પર્વ પર કરાતું શ્રાદ્ધ કરવું.
આ દિવસે બાળકો અને બીમાર સિવાય બીજા કોઈ દિવસે ભોજન કરવું જોઈએ નહીં. પ્રદોષના સમયે કલ્યાણમયી લક્ષ્મી દેવીનું પૂજન કરવું. તે દિવસે લક્ષ્મીજીનું સુખ વધારવા માટે જે તેમના માટે કમળના ફૂલોની શૈયા બનાવે છે. ભગવતી લક્ષ્મી તેના ઘરને છોડીને કદી જતા નથી. જાવંત્રી, લવિંગ, એલચી અને કપૂરની સાથે ગાયના દૂધને સારી રીતે પકવીને તેમાં જરૂર જેટલી સાકર નાખીને લાડુ બનાવીને મહાલક્ષ્મીજીને અર્પણ કરવા. પૂજા બાદ લક્ષ્મીજીની આ પ્રમાણે સ્તુતિ કરવી. હે દીપકની જ્યોતિમાં બિરાજમાન મહાલક્ષ્મી, તમે જ્યોતિર્મયની છો. સૂર્ય, ચંદ્રમા, અગ્નિ, સુવર્ણ અને તારા વગેરે બધી જ્યોતિઓની જ્યોતિ છો. તમને નમસ્કાર છે. કાર્તિકની દીપાવલીના પવિત્ર દિવસે આ ભૂમિ પર અને ગાયોના વાડામાં જે લક્ષ્મી શોભે છે તે સદા મારા માટે વરદાયિની થાઓ. આ પ્રમાણે સ્તુતિ કરીને પ્રદોષકાળમાં દીપદાન કરવું. પોતાની શક્તિ અનુસાર દેવ મંદિર વગેરે સ્થાનોમાં દીવાની હારમાળા કરવી. ચોતરા પર, સ્મશાન ભૂમિમાં, નદીના કિનારે, પર્વત પર, ઘરોમાં, વૃક્ષોના મૂળમાં, ગૌશાળાઓમાં, ચબૂતરાઓ પર તથા દરેક ઘરમાં દીપક પ્રગટાવીને રાખવા જોઈએ. પ્રથમ બ્રાહ્મણો અને ભૂખ્યા લોકોને ભોજન કરાવીને પછી સ્વયં નવા વસ્ત્રો અને આભૂષણોથી વિભૂષિત થઈને ભોજન કરવું જોઈએ. જીવહિંસા, મદિરાપાન, અગમ્યાગમ, ચોરી અને વિશ્વાસઘાત આ પાંચ નરકના દ્વાર છે. આમનો સદા ત્યાગ કરવો જોઈએ. ત્યારબાદ અડધી રાત્રિના સમયે નગરની શોભા જોવા માટે ધીરે ધીરે પગે ચાલતા જઈને તે સમયનો આનંદોત્સવ જોઈને ઘેર પાછા આવવું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ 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 શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.